નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આસારામને 4 દિવસના રિમાન્ડ. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરને ફાનસ આપી શહેર કોંગ્રેસે કર્યો વિરોધ. ધર્મદેવ ગ્રુપ અને શાકભાજીના વેપારીઓને ત્યાં આઈટીની રેડ. ફ્લાયટેગની સેવાનો અમદાવાદમાં પ્રારંભ. આજે વિશ્વ એનેસ્થેસિયા દિવસની ઉજવણી. આસારામને સુરતની યુવતી સાથે દુષ્કર્મના કેસમાં ચાંદખેડા પોલીસે સોમવારની મોડી સાંજે ધરપકડ કર્યા બાદ મંગળવારે ગાંધીનગર કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. મેજિસ્ટ્રેટ MV બુદ્ધે પોલીસ અને બચાવ પક્ષની દલીલો સાંભળ્યા બાદ 4 દિવસના પોલીસ રિમાન્ડનો હુકમ કર્યો હતો. મંગળવારના રોજ પણ અમદાવાદ અને ગાંધીનગર પોલીસે આસારામ તરફી કે વિરોધી કોઈ પણ પ્રકારનો હંગામો ન કરે તેવી તકેદારી સાથે એટીએસની એસજી હાઈવેની ઓફિસથી ગાંધીનગર સુધી ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો હતો. 1.25 કલાક સુધી ચાલેલી દલીલો બાદ કોર્ટે તેમના 4 દિવસના પોલીસ રિમાન્ડનો આદેશ આપ્યો હતો. પોલીસ રિમાન્ડના કારણોમાં જણાવ્યું હતું કે સોમવારથી મંગળવારની પૂછપરછમાં આસારામ પોલીસ તપાસમાં સહકાર આપી રહ્યા નથી, માટે પોલીસ રિમાન્ડ જરૂરી છે. અમદાવાદ શહેર કોંગ્રેસ અને મ્યુનિસિપલ વિપક્ષના નેતૃત્વમાં ગઈકાલે ઠેર ઠેર સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં છે, જેના કારણે નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. જે મુદ્દે શહેર કોંગ્રેસે દેખાવો સાથે મ્યુનિસિપલ કમિશનર ગુરુ મહાપાત્રાને આવેદન પાઠવી રજૂઆત કરી હતી. જ્યારે કમિશનરે સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં છે તો ફાનસ સળગાવીએ એમ કહીને ફાનસ આપીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ અંગે વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ અને શહેર કોંગ્રેસ પ્રમુખ પંકજ શાહે જણાવ્યું હતું કે શહેરમાં અલગ અલગ વિસ્તારમાં 1.43 લાખ સ્ટ્રીટ લાઇટોની જાળવણીના 3 કંપની પાસે કોન્ટ્રાક્ટ છે, પરંતુ એક પણ કંપની જાળવણી માટે જવાબદારી રાખતી નથી. શહેરમાં 8,000થી વધુ સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી શહેરમાં ચોરી તેમજ લૂંટફાટના બનાવ વધવા પામ્યા છે, પરંતુ મ્યુનિસિપલ તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરોને છાવરવામાં આવે છે.
અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી સ્ટ્રીટ લાઇટ બાબતે ખૂબ જ મોટો વિવાદ થયો છે. લગભગ 1,35,000 થાંભલામાંથી એવરેજ 8થી 10 હજાર થાંભલા તો એવરેજ બંધ રહેશે.
દર મહિને ટોરેન્ટ પાવરને અને ખાનગી સંસ્થાઓને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લગભગ 1 કરોડ જેટલી રકમ ચૂકવવામાં ફક્ત મેન્ટેનન્સ માટે. એમાં પણ ટોરેન્ટ પાસે 1,10,000 થાંભલા છે. એમાં વાલા દૌલાની નીતિ પણ છે, કારણ કે નવા જે થાંભલા નાખવા એનો નંબર પાડવામાં ના આવે, મેન્ટેનન્સ તરીકે સ્વીકારવામાં ના આવે. એટલે અમદાવાદ શહેરમાં 8થી 10 હજાર થાંભલા જ્યારે એવરેજ બંધ રહેતા હોય તો મોટા ભાગના વિસ્તારોમાં ચોરી અને ધાડ પણ થાય છે, બીજા ગુના પણ નોંધાય છે. તેમ છતાં તંત્ર દ્વારા અનેક વાર અમે રજૂઆત કરી છે, ધ્યાન આપવામાં આવતું નથી. એના માટે આજે કોંગ્રેસ પક્ષ તરફથી અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખશ્રીની આગેવાનીમાં આજે અમે કમિશનરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. એમાં કેટલીક લાલટનો પણ અમે ભેટ આપી છે. એવું લાગે છે કે આપણે 18મી સદીમાં જીવી રહ્યા છે. નાના ગામડાઓ પર જઈએ તો ત્યાં અજવાળું હોય, અમદાવાદ શહેરમાં અંધારું છે. બીજું, અમદાવાદ શહેરમાં જે રોગચાળાની પરિસ્થિતિ છે, છેલ્લા એક વર્ષની વાત કરું તો છેલ્લા ફક્ત સપ્ટેમ્બર માસમાં ચિકનગુનિયાના 229 કેસ નોંધાયા અને ડેન્ગ્યુના 750. તેમ છતાંય તંત્ર ઊંઘે છે. આ તો આંકડા ફક્ત કોર્પોરેશનની હોસ્પિટલોના છે. પ્રાઇવેટ દવાખાના, પ્રાઇવેટ હોસ્પિટલો, એટલે હજારોની સંખ્યામાં ચિકનગુનિયા પણ છે અને ડેન્ગ્યુ પણ છે. તેમ છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર એ ઊંઘી રહ્યું છે, કોઈ જાતના પગલાં લેવામાં આવતા નથી.
વારંવાર આક્ષેપો થતા હોવા છતાં કોઈ પણ જાતની દરકાર લેવામાં આવતી નથી. આ ઉપરાંત શહેરમાં ઠેર ઠેર ભુવાઓ પડેલા છે, તેને રિપેરિંગ કરવામાં તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવાતા નથી. આગામી સમયમાં આ પ્રશ્ન ઉકેલવામાં નહીં આવે તો જલદ કાર્યક્રમ આપવામાં આવશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. જાણીતા બિલ્ડર ગ્રુપ ધર્મદેવ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ગઈકાલે આઈટીએ તવાઈ ધરી હતી. વહેલી સવારથી જ ઇન્કમટેક્સ અધિકારીઓએ શરૂ કરેલી તપાસ મોડી રાત સુધી ચાલી હતી, જેમાં અનેક વાંધાજનક દસ્તાવેજો મળી આવ્યા હતા અને દરોડાના અંતે કરોડો રૂપિયાની કરચોરી મળી આવવાનો અંદાજ છે. આ ઉપરાંત શાકભાજીના હોલસેલનો વેપાર કરતા વેપારીઓ ઉપર પણ આઈટીએ દરોડા પાડ્યા હતા. મંગળવાર સવારથી જ દરોડાની કાર્યવાહીમાં ધર્મદેવ ગ્રુપના શ્યામલ ચાર રસ્તા પાસે આવેલી કોર્પોરેટ ઓફિસ, નીલકંઠ નામથી ચાલતી 5 હોટલો ઉપરાંત બોપલ, સેટેલાઇટ, નરોડા, રાણીપ વગેરે વગેરે સ્થળોએ અંડર કન્સ્ટ્રક્શન સાઇટ અથવા તો બાંધકામ પૂર્ણ થયું હોય પરંતુ પઝેશન આપવાનું બાકી હોય તેવી 14 સાઇટો પર દરોડા પાડવામાં આવ્યા હતા. ધર્મદેવ ગ્રુપ સહિત અન્ય એક બિલ્ડર પર દરોડા પાડવામાં આવ્યા હોવાના સમાચારો વાયુવેગે પ્રસરતા બિલ્ડર લોબી સહિત વેપારી વર્ગમાં ફફડાટનો માહોલ સાંપડ્યો હતો. હવાઈ મુસાફરી હવે માત્ર ધનિકો માટે ખાસ ઉત્કૃષ્ટ સેવા જ નથી રહી. ફ્લાયટેક દ્વારા ભારતની ખાસ અને પ્રથમ પેસેન્જર સુવિધા સેવા અમદાવાદમાં રજૂ કરવામાં આવી છે. આ સાહસ ભારતની અગ્રગણ્ય ગ્રાઉન્ડ હેન્ડલિંગ કંપનીઓમાંની એક જાન્સુ એવિએશન પ્રાઇવેટ લિમિટેડ એ અમદાવાદમાં 1 જૂન 2013ના રોજ પોતાની કામગીરી શરૂ કરનાર અને તેની બિઝનેસ સહયોગી કંપની એવીપીઆઈ એરપોર્ટ દ્વારા સંયુક્ત રીતે હાથ ધરવામાં આવ્યું છે. ફ્લાયટેક પ્રાઇવેટ લિમિટેડની સ્થાપના ઋષભ બેરિયા, આશીષ થેસિયા અને પ્રિયા મિત્તલ દ્વારા કરવામાં આવી છે અને તેનું મુખ્યાલય મુંબઈ ખાતે આવેલું છે. હાલમાં ફ્લાયટેગ 25 કર્મચારીઓ મુસાફરોને એરપોર્ટની અંદર અને બહાર સુવિધા પૂરી પાડવાનું કાર્ય કરે છે. પ્રતિ ફ્લાઇટ રૂપિયા 350થી 1250ની પરવડે એવી કિંમતે રાખીને કંપનીનો હેતુ ભારતભરના એરપોર્ટ પર હેન્ડ ટુ હેન્ડ લક્ઝરી સેવા પૂરી પાડવાનો છે. કંપની આગામી 12થી 18 મહિનામાં અન્ય શહેરોમાં આ સુવિધાનો વિસ્તાર કરશે.
हमने ये नया सर्विस फ्लाइटैग अहमदाबाद में शुरू किया है। ये 1 जून से यहाँ पे शुरू हुआ है और ये सर्विस हमने एयरपोर्ट अथॉरिटी के साथ मिलकर शुरू किया। मेन इसका जो रीज़न है हमारा शुरू करने का कि पैसेंजर बहुत सारे एयरपोर्ट पे आते हैं जिनकी अलग अलग टाइप की रिक्वायरमेंट होते हैं। अभी कोई अलग किसी को व्हील चेयर की ज़रूरत है, कोई आता है जिसको एयरपोर्ट पे कुछ रिक्वायरमेंट है, कोई आता है जो अकेले ट्रैवल कर रहा है अपनी बच्चों के साथ, कोई आता है जो ओल्ड पैसेंजर है जिनको इमिग्रेशन चाहिए, किसी को एयरपोर्ट पे इंटरनेशनल सर्विस में कुछ चाहिए। तो ये विभिन्न तरह के काफ़ी सर्विसेज है जो एयरपोर्ट में ज़रूरत पड़ती है, जो आज के दिन एयरलाइन या एयरपोर्ट ऑपरेटर नहीं दे पाती because वो फ्लाइट को लेके जा रहे हैं। तो ये सर्विस को प्रोवाइड करने के लिए हमारा फ्लाइटैग यहाँ पे आया है। बेसिकली आपको जो भी रिक्वायरमेंट है सर्विस में एकदम अफोर्डेबल रेट 350 रुपये से लेकर इस रेट्स में हम एयरपोर्ट पे प्रोवाइड करते हैं। अभी हमने ये अहमदाबाद में शुरू किया है, थोड़ा दिन बाद ये हम मुंबई, दिल्ली हर एक एयरपोर्ट पर सर्विस करना चाहेंगे। तो आप अहमदाबाद से दिल्ली जाओगे या कोई भी कहीं जाता है तो यहाँ पे भी सर्विस मिलेगी, कहीं और पे भी सर्विस मिलेगी।
आज तक हमने 1000 के ऊपर पैसेंजर सर्व किए हैं पिछले 3 महीने में और जो भी हमारी सर्विस लेके गया है, इन 1000 में से लगभग I think 400 लोग तो सिर्फ व्हील चेयर ही लेते हैं हमारी, क्योंकि बाबा बापू जी किसी के जा रहे हो या कोई भी हो तो उनको ये ज़रूरत पड़ती है। और कभी कभी क्या होता है कि एयरलाइंस में एक लिमिटेड नंबर ऑफ पैसेंजर को सर्व कर पाते हैं। हम जितने भी हो सकते हैं उनको सर्व कर लेते हैं, उनको असिस्ट करते हैं और सबका रिस्पांस हर बार यही आया है कि हमें ये सर्विस दोबारा लेनी है। So everyone has been very satisfied अभी तक और हम चाहते हैं कि हम ऐसे ही सबको खुश करते रहें।
ફ્લાયટેગ આવતા અને જતા બંને પ્રકારના મુસાફરોને પ્રીમિયમ પેસેન્જર હેન્ડલિંગ અને લક્ઝરી સેવાઓની વ્યાપક રેન્જ પૂરી પાડશે. આ અંગે ફ્લાયટેગ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર ઋષભ બેરિયાએ જણાવ્યું હતું કે અમે આ સેવાની શરૂઆતથી અત્યાર સુધીમાં 1000 જેટલા મુસાફરોને સંતોષપૂર્વક સેવા આપી ચૂક્યા છીએ. માનવ જાતના ઇતિહાસમાં કેટલીક જૂજ ક્રાંતિકારી તબીબી શોધોમાં એનેસ્થેશિયાની શોધ મહત્વનું સ્થાન ધરાવે છે. તારીખ 16 ઓક્ટોબર 1846ના રોજ બોસ્ટનની માસાચ્યુસેટ્સ જનરલ હોસ્પિટલના ડેન્ટિસ્ટ વિલિયમ ડિજિટ મોર્ટન દ્વારા સર્વપ્રથમ એનેસ્થેશિયાનો સફળતાપૂર્વક પ્રયોગ કરવામાં આવ્યો હતો. તેની યાદમાં તારીખ 16 ઓક્ટોબરના રોજ વિશ્વ એનેસ્થેશિયા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ અંગેની માહિતી આપતા ડોક્ટર રસેશ દિવાને જણાવ્યું હતું કે એનેસ્થેસિયોલોજિસ્ટ એસોસિએશન અમદાવાદ દ્વારા આજના વિશેષ દિવસ નિમિત્તે વૈવિધ્યસભર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સાંજે 5:30 કલાકે વસ્ત્રાપુર તળાવથી વોકનો આરંભ થશે અને બોડકદેવમાં પ્રકાશ હાઈસ્કૂલ પાસે તેની સમાપ્તિ થશે. આ કાર્યક્રમમાં શહેરના મેયર મીનાક્ષી પટેલ વિશેષ ઉપસ્થિત રહેશે અને વોકનું નેતૃત્વ સંભાળશે. એએમએની ઉજવણીમાં.
એનેસ્થેશિયા એટલે કોઈ પણ વ્યક્તિ કે દર્દી જેને ટ્રીટમેન્ટ માટે સર્જરી અથવા વાટકાપની જરૂર પડે તો દર્દીને ખ્યાલ ન આવે, દર્દી બેભાન થઈ જાય અથવા તો દર્દીને કોઈ પીડા ન થાય, એના માટેનું વિજ્ઞાન એટલે એનેસ્થેશિયોલોજી. અને આ એનેસ્થેશિયોલોજીમાં અભ્યાસક્રમ 3 વર્ષનો છે, જે એમબીબીએસ કર્યા પછી અમે એમડી કરેલું છે આ વિષયમાં. એનેસ્થેશિયોલોજીમાં જુદી જુદી ઘણી બધી પદ્ધતિ હોય છે, જેમ કે જેવી જેવી સર્જરીની જરૂરિયાત એ પ્રમાણે અમે દર્દીને બેભાન કરીએ છીએ અથવા તો કોઈ એકાદ અવયવ કે એકાદ અંગ શરીરનું બેરું કરીએ છીએ અને એ રીતે અમે અમારી પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ, જેથી કરીને દર્દીને કોઈ પીડા ન થાય, કોઈ આડઅસર બને એટલી ઓછી થાય, એને પાછળથી કોઈ તકલીફ ન થાય. જેમણે સૌ પ્રથમ વખત એક પ્રદર્શન કર્યું અમેરિકામાં બોસ્ટન શહેરમાં મેસેચ્યુસેટ્સ યુનિવર્સિટીની હોસ્પિટલમાં, અને એમણે એક વ્યક્તિનો દાંત ઇથરના ઉપયોગ કરીને કાઢ્યો અને આ ઉપયોગ દરમિયાન એમણે ઘણા બધા તબીબોને બોલાવ્યા હતા ડેમોન્સ્ટ્રેશન બતાવવા માટે, અને એ દરમિયાન જ્યારે પાછળથી દર્દીને પૂછવામાં આવ્યું ત્યારે દર્દીએ કહ્યું કે મને બિલકુલ પીડા થઈ નથી અને મને ખ્યાલ પણ નથી આવ્યો ક્યારે મારો દાંત કાઢવામાં આવ્યો. એટલે ત્યારથી ઓફિશિયલી 16મી ઓક્ટોબરને અમે વર્લ્ડ એનેસ્થેશિયા ડે અથવા તો વિશ્વ એનેસ્થેશિયા દિવસ તરીકે ઉજવીએ છીએ.
એનેસ્થેસિયાને લગતી માહિતી પુસ્તિકાનું વિતરણ કરવામાં આવશે. આ વોકનો હેતુ દર્દીઓ અને આમ જનતામાં એનેસ્થેસિયા અને એનેસ્થેસિયોલોજિસ્ટ અંગે જાગૃતિ લાવવાનો છે. આ કાર્યક્રમમાં શહેરની તમામ હોસ્પિટલો, મેડિકલ કોલેજો, શિક્ષકો અને એનેસ્થેસિયોલોજિસ્ટ ના પોસ્ટ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ અને એનેસ્થેસિયોલોજિસ્ટ જોડાશે. આ વોક બાદ પ્રકાશ હાઈસ્કૂલ ઓડિટોરિયમમાં મનોરંજન કાર્યક્રમ પણ યોજવામાં આવનાર છે. આ કાર્યક્રમમાં આઈએમએ ના હેડક્વાર્ટરના પ્રેસિડેન્ટ ડોક્ટર જીતેન્દ્ર પટેલ અને અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ ડોક્ટર વિદ્યુત દેસાઈ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.